સુરતના રાંદેર વિસ્તારમાં ત્રણ વર્ષના શ્રમિક પરિવારના ગુમ થયેલા બાળકને રાંદેર પોલીસે ગણતરીના કલાકોમાં શોધી કાઢી પરિવાર સાથે મિલાપ કરાવ્યો હતો. સુરતમાં રાંદેર પોલીસે ગુમ થયેલા બાળકને કલાકમાં શોધી કાઢીને લોકોમાં ખાખી પ્રત્યેના વિશ્વાસને જાળવી રાખ્યો છે. રાંદેર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા પ્રશંસા નગર ઝઘડિયા ચોકડીની બાજુમાં રહેતો બાળક રમતા રમતા એકાએક ગુમ થઈ ગયો હતો, જેની જાણ પરિવારના સભ્યોએ રાંદેર પોલીસને કરતા રાંદેર પોલીસે ગણતરીના કલાકોમાં બાળકને શોધી તેના માતાને સોંપતા માતા પિતાએ રાહતનો શ્વાસ લીધો હતો અને ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. મળતી માહિતી મુજબ ગુમ થયેલા બાળકને ગણતરીના કલાકોમાં શોધી પરિવાર સાથે મુલાકાત કરાવ્યું છે. આ બનાવમાં રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ પ્રશંસાનગર ઝઘડિયા ચોકડી રાંદેર પાસે રહેતા બત્રીસ વર્ષીય ધરસિંહ જાતવના કુલ પાંચ બાળકો છે, જેમાં એક નાનો ત્રણ વર્ષનો બાળક ઘર પાસે રમતા રમતા અચાનક ગુમ થઈ ગયો હતો, જે બાદ પરિવાર દ્વારા બાળકની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ તે ન મળતા આખરે બાળકની માતા પિતા અને બહેને આ અંગે રાંદેર પોલીસ મથકે ફરિયાદ કરી હતી. જેથી રાંદેર પોલીસ સ્ટેશનના જાબાઝ પોલીસ ઇન્સ્પેક્ટર અતુલ સોનારાએ વાતની ગંભીરતાને લઈને તાત્કાલિક અલગ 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 ટીમ બનાવી આસપાસની સોસાયટી તેમજ ચાર રસ્તા પર લાગેલા સીસીટીવી કેમેરા ખંખેરી નાખ્યા હતા. એક બાળક રાંદેર મેઇન રોડ પરથી જતો દેખાઈ આવ્યો હતો, જેથી પોલીસ ટીમે તાત્કાલિક તે જગ્યા પર જઈ બાળકને શોધી કાઢી પરિવાર સાથે સુખદ સમાધાન કરાવ્યું હતું.